નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં અહીં વિદ્યાર્થીઓને મળશે તેર હજાર પાંચસો રૂપિયા તેમજ છ હજાર રૂપિયા. રાજ્ય સરકારનો મોટો નિર્ણય. હવે ગુજરાત હાઈકોર્ટે પણ આપ્યો કડક આદેશ. સીએમ પટેલનો ઐતિહાસિક મહત્વનો નિર્ણય અને ગુજરાત સરકારની હિતકારી જાહેરાત. સાત મોટા નિર્ણયોના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના મુખ્યમંત્રીએ કરી શરૂઆત. સીએમ ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ કર્યું છે. ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ગુજરાત શાખા અને આરઈસી ફાઉન્ડેશને આરોગ્યની આ પહેલી શરૂઆત કરી છે, જેમાં ડાંગ, દાહોદ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિજાતિ બાહુલ્ય ધરાવતા અને અંતરિયાળ વિસ્તારના લોકોને પોતાના ઘર આંગણે આરોગ્યની સુવિધા મળે તે માટે આ આરોગ્ય વાનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ બંધારણને લઈને આવ્યા મહત્વના સમાચાર. કેન્દ્ર સરકારે ગુરુવારે રાજ્યસભામાં સ્પષ્ટ કર્યું છે કે બંધારણની પ્રસ્તાવનામાંથી સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા શબ્દો દૂર કરવાની હાલ કોઈ યોજના નથી. કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે જણાવ્યું છે કે આ શબ્દો કટોકટી દરમિયાન ઉમેરાયા હતા અને તેના પરની ચર્ચા જાહેર મંતવ્ય દર્શાવે છે, જે સરકારનું સત્તાવાર વલણ નથી. અગાઉ આરએસએસ અને જગદીપ ધનખડે આ શબ્દો અંગે પણ પ્રશ્નો ઉઠાવ્યા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ લીધો સૌથી મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના કિસાનો અગ્રણીઓ દ્વારા કરાયેલી રજૂઆતનો સંવેદનાત્મક પ્રતિસાદ આપતા તેમણે ખેડૂતલક્ષી મોટો હિતલક્ષી નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ ત્રીસમી જૂન બે હજાર પચીસ સુધી નર્મદાનું ત્રીસ હજાર છસો ને નેવ્યાસી એમસીએફટી પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ફાળવવાનો મોટો નિર્ણય કર્યો છે. ઉત્તર ગુજરાતના લોકો માટે નર્મદાનું ચૌદ હજાર પાંચસો ને ઓગણચાલીસ એમસીએફટી પાણી અને સૌરાષ્ટ્ર માટે સોળ હજાર એકસો ને પચાસ એમસીએફટી પાણી આપવામાં આવશે. મહત્વના રાજકારણ પર સમાચાર પર એક નજર કરીએ તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી સમયે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે the Junagadh જિલ્લા સહકારી બેંકમાં ખેડૂતોને અપાતા ધિરાણ મામલે ખોટા વચનો આપ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. પહેલાં કરાયેલા જાહેરાત મુજબ ઘણા ખેડૂતોએ પાંચ લાખનું ધિરાણ મેળવ્યું છે. હવે મર્યાદા ત્રણ લાખની કરી દેવાતા ખેડૂત ખેડૂતોને બે લાખ પરના વ્યાજ ચૂકવવું પડશે, જેથી ખેડૂતો રોષે ભરાયા છે. ચૂંટણી પ્રચાર દરમિયાન શાખ મર્યાદા પાંચ લાખની કરી હતી, જે ઘટાડીને ત્રણ લાખ કરી દેવામાં આવી છે.
ત્યારબાદ ગુજરાત સરકારની હિતકારી મોટી જાહેરાત. રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને સાતસો ચોવીસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ સાતસો ચોવીસ કરોડથી વધુની સહાય ટીબીએસથી વિદ્યાર્થીના ખાતામાં સીધી જમા કરાવવામાં આવી છે. અહીં રાજ્ય સરકારનો મોટો નિર્ણય અને વિદ્યાર્થીને મળશે છ હજારની સહાય. ઉત્તર પ્રદેશ સરકારે શાળાએ જતા બાળકો માટે મોટા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે સરકારી શાળાથી પાંચ કિલોમીટર કે તેથી વધુ દૂરના વિદ્યાર્થીઓને હવે દર વર્ષે છ હજાર રૂપિયાની મુસાફરી સહાય ફ્રીમાં આપવામાં આવશે. ગામડાઓ અને દૂરના વિસ્તારોમાં રહેતા બાળકોના શિક્ષણને સરળ બનાવવા માટે સરકારે આ યોજના શરૂ કરી છે. હવે બાળકોને દૂરથી શાળાએ જવા માટે આર્થિક રાહત પણ મળશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ આરોગ્ય વિભાગ દ્વારા દંપતીઓને કુટુંબ નિયોજનના ઓપરેશન કરાવવાની ભલામણ કરવામાં આવે છે અને સાથોસાથ નાણાકીય સહાય પણ ચૂકવવામાં આવે છે. સામાન્ય રીતે દંપતીઓ દીકરીઓ હોવા છતાં દીકરો આવે તેવી અપેક્ષાએ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવતા નથી. ત્યારે જે દંપતીના ઘરે દીકરીઓ છે તેમના માટે સરકારે ખાસ યોજના અમલમાં મૂકી છે, જેનું નામ દીકરી યોજના છે. દીકરી યોજના અંતર્ગત દંપતીને છ હજાર રૂપિયા જેટલી આર્થિક સહાય મળી રહે છે. હવે સરકારે કરી બીજી મોટી જાહેરાત અને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયા. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે પાનખેડા ખાતે આયોજિત મહિલા સ્વસહાય જૂથ કાર્યક્રમમાં એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે રાજ્યમાં પાંચ વર્ષમાં લાડલી બહેનોને દર મહિને ત્રણ હજાર અપાશે. ખાસ તો એ છે મિત્રો કે સરકાર બની તે પહેલાં બહેનોને લાડલી બહેના યોજના અંતર્ગત એક હજાર રૂપિયા મળતા હતા, જે ગયા વર્ષે વધારીને બારસો ને ત્રીસ કર્યા હતા. હવે આગામી વર્ષમાં ધીમે ધીમે વધારીને તે ત્રણ હજાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે. આ મુખ્યમંત્રીએ રાતોરાત મોટી જાહેરાત કરી છે. ખિસ્સાને છલોછલ કરતા બીજા મોટા સમાચાર, ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપકો સહાયકોને ફિક્સ પગારનો સમયગાળો, બઢતી અને ઉચ્ચતર પગાર ધોરણ સહિતના લાભો માટે ગણવાપાત્ર મંજૂરી આપતો મોટો ઠરાવ કરવામાં આવ્યો છે. હવે ફિક્સ પગારનો સમય બઢતી અને ઉચ્ચ પગાર ધોરણ માટે ગણવામાં આવશે. ફિક્સ પગારના અધ્યાપકોને નવ વર્ષના બદલે હવે પાંચ વર્ષે જ ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળશે. નિયમિત પગાર ધોરણમાં સમાવાયા ત્યારે લાયકાતના આધારે એકેડમિક લેવલ દસથી અગિયારમાં અપગ્રેડેશન મળશે અને ઉચ્ચતર પગાર ધોરણ પણ હવે પ્રાપ્ત થશે. હવે ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, અમદાવાદ શહેરમાં આવેલી સરકારી, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં નોકરી કરતા શિક્ષકો જો ખાનગી ટ્યુશન કરાવતા હશે તો તેમની નોકરી જઈ શકે છે. નોન ગ્રાન્ટેડ સ્કૂલના શિક્ષકો ખાનગી કોચિંગ ક્લાસ ચલાવતા હોવાની ફરિયાદ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીને મળી હતી અને આ ફરિયાદ બાદ ડીઓએ આ મામલે શાળાઓને નોટિસ ફટકારી હતી, જે બાદ શાળાના સંચાલકોએ અગિયાર જેટલા શિક્ષકોને હવે ઘર ભેગા કર્યા છે.
હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓ માટે સરકાર શિક્ષકોની ભરતી મુદ્દે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવા જઈ રહી છે. જી હા, શિક્ષકોની ઘટ નિવારવા માટે વચગાળાની વ્યવસ્થા રૂપે બાસઠ વર્ષથી વધુ ઉંમરના ન હોય તેવા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. જોકે નિવૃત્તિ બાદ ભરતી કરાયેલા શિક્ષકોની મહત્તમ મર્યાદા પાસઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ. શૈક્ષણિક વર્ષના અંતે આવા નિવૃત્ત શિક્ષકોને છૂટા કરવાના રહેશે. હવે ગુજરાતમાં વિદ્યાર્થીને તેર હજાર પાંચસોની સહાયને લઈને આવ્યા મોટા સમાચાર. સુરતમાં રત્ન કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમય મર્યાદા હવે પૂર્ણ થઈ ગઈ છે. સુરતમાં પંચાવન હજારથી વધુ રત્ન કલાકારોએ પોતાના બાળકની ફી સહાય માટે ફોર્મ ભર્યા છે. ભલામણ પત્રો માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. વિદ્યાર્થી દીઠ તેર હજાર પાંચસો રૂપિયા ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી હતી. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી જમા કરાવ્યા છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો રાજસ્થાનના ઝાલાવાડમાં એક મોટી દુર્ઘટના બની છે. મનોહર પોલીસ સ્ટેશન વિસ્તારના પીપલોદી આવેલી સરકારી શાળાની છત અચાનક તૂટી પડી છે. આ દુર્ઘટનામાં અનેક બાળકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે. મળતી માહિતી મુજબ ઘટના સમયે વર્ગખંડમાં લગભગ સાઠ જેટલા બાળકો હાજર હતા, જેમાંથી પચીસ દટાયા હોવાની સંભાવના છે. સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા છે અને બચાવ કામગીરી પણ શરૂ કરી દીધી છે. હવે ગુજરાત હાઈકોર્ટનો કડક આદેશ અને સરકારને પણ ખખડાવી. પોલીસમાં ખાલી જગ્યા મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારને ઉધડો લીધો છે. પોલીસ વિભાગમાં ખાલી પદો અંગે હાઈકોર્ટમાં સુનાવણી કરાઈ છે. હાઈકોર્ટે ભરતી કેલેન્ડર અંગે સરકારને ટકોર કરી છે અને હાઈકોર્ટે જણાવ્યું છે કે વાર્ષિક ભરતી કેલેન્ડરને કારણે ઉમેદવારોની સંખ્યા ઘટશે. સરકારે જણાવ્યું છે કે પીએસઆઈનું સિલેક્શન લિસ્ટ ઓક્ટોબર અને નવેમ્બર સુધીમાં જાહેર કરાશે. જાન્યુઆરીથી જૂન સુધીના વચ્ચે પ્રમોશન પોસ્ટ કેલેન્ડર તૈયાર કરવામાં આવશે. જાણી લો મિત્રો, નહીતર થશે મોટો દંડ. આબુમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ ફરવા માટે જાય છે. આવામાં હવે નક્કી લેક પર ગંદકી કરનારને મોટો દંડ ફટકારવામાં આવે છે. જો હવે નક્કી લેક પાસે ગંદકી કરશો તો પાંચ હજારનો દંડ ભરવો પડશે. નક્કી લેક પાસેના સો મીટરના વિસ્તારને બરફ બફર ઝોન જાહેર કરાયો છે અને બફર ઝોનમાં કોમર્શિયલ ગતિવિધિ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે રાજસ્થાનના ઝાલાવાડમાં એક મોટી કરુણાનીતિ સર્જાઈ છે. મનોહર થાણા બ્લોકની પીપલોદી સરકારી શાળામાં ઇમારતનો એક ભાગ ધરાશયી થતાં સાત જેટલા બાળકોના કરુણ મૃત્યુ થયા છે, જ્યારે ઓગણત્રીસથી વધુ બાળકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ દુર્ઘટનામાં ધોરણ સાતના ક્લાસરૂમ બની છે, જ્યાં પાંત્રીસ બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. શિક્ષકો અને ગ્રામજનોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી છે.